નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સ્થાપના દિવસની pushpanjali કાર્યક્રમ યોજી સાદાઈથી ઉજવણી કરવામાં આવી હતી. bhavnagar જન્મોત્સવ સમિતિ દ્વારા bhavnagar શહેરના sthapana_divas નિમિત્તે શહેરના મોતીબાગ ખાતે મહારાજા ભાવસિંહજીની પ્રતિમા, નીલમબાગ સર્કલ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા અને દરબારી કોઠાર પાસે રાજવી પરિવારના સમાધિ સ્થળે pushpanjali કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ સહિતના અગ્રણીઓ અને લોકો હાજર રહ્યા હતા.